નામ સ્મરણથી પ્રારબ્ધ ભોગવવામાં શું મદદ મળે એ વિશે આ ચર્ચા કરીશું આપણે. નામ સ્મરણથી તો ઘણી રાહત મળે. આયુર્વેદિક દવા જેવી છે એમ ચરી પાળવી પડે એના માટે. એલોપેથિક દવામાં તો શું હોય કે દવાઓ ખાધા રાખો ને ઇન્જેક્શન લીધા રાખો, એમાં કોઈ ફરક પડે નહીં. પણ આ જે આયુર્વેદિક દવા છે એ તમારે આમ ચોકસાઈથી લેવી પડે એમ, તો તમને લાગુ પડે, ભવરોગ લાગુ પડે, ભવરોગમાંથી મુક્તિ મળે અને આ બંધનમાંથી છૂટી શકો તમે. એટલે નામ સ્મરણથી ઘણી રાહત મળે. પેલું, અસત્ય ન વાંધવું. બીજું, પરાઈ સ્ત્રી ઉપર નજર ના નાખવી. ત્રીજું, પરધન પથ્થર માનીએ. પછી ચોથું, જે આપણે બીજાની નિંદા ન વખાણ ન કરવા, સુનવા નહીં. આવા ઘણા અમુક નિયમો હોય છે એ આપણે પાળવા જોઈએ. વ્યસન કશું કરાય નહીં ને કર્યા કરવું ભજન આટલું, કોઈ દી કોઈને કહેવાય નહીં. હું મોટો અને મુજને સૌ પૂજે એવું અભિમાન કરાય નહીં. આ ભક્ત કવિના થોડી ચડ્યું છે, બરોબર. જો આપણે આને પાળી ચુસ્તપણે તો આ આપણે નામ જપથી રામબાણ દવા લાગુ પડે ને પ્રારબ્ધમાંથી મુક્તિ મળી શકે આપણને. પણ આપણા બધાનો તમારો અનુભવ એવો છે કે જે નિયમ ધર્મ પાળે છે તે માણસ દુઃખી થતો દેખાય છે, ને જે નિયમ ધર્મ નથી પાળતો એ હંમેશા, જે નિયમ ધર્મ બધું પાળે છે તે દુઃખી થતો દેખાય છે, જે નિયમ ધર્મ નથી પાળતો તે જલસા કરે છે. આવું કેમ થાય છે? કારણ કે એને ગયા જન્મમાં ઘઉંની કોઠી વધારે ભરેલી છે, એટલા માટે કોદરા ચાલુ થવા દો એના ખાતામાં, એટલી જ વાર છે. ઘઉં પૂરા થયા નથી, કોદરા ચાલુ થશે એટલે તરત એને નહીં કરેલા જે એને પાપ કર્યા એનો દંડ એને ભોગવવો જ પડશે, છૂટકો જ નથી.
કર્મનો સિદ્ધાંત છે, કોઈ આમાંથી બાકાત રહ્યો નથી, રહેશે પણ નહીં. આપણે એમ કહી કે છૂટી જાય એમ, આજે એને આપણે જોડે માનો કે તમે કોઈને છેતર્યા ને આપણે એમાં છૂટી ગયા એમ, ભગવાનના દરબારમાં લખાઈ ગયું. મોબાઈલની હિસ્ટ્રી તમે ડિલેટ મારી શકો, સર્વરની હિસ્ટ્રી ડિલેટ મારવાની ઓલી છે જ નહીં તમારા તાકાત. સર્વરની હિસ્ટ્રી ડિલેટ મારવી તમારા હાથની વાત જ નથી, તાકાત બહારની વાત એ બધી. એટલે સારા કર્મ કરતા રહેવું જોઈએ આપણે હંમેશા. તો આપણે માનો કે આ ગ્રહો છે, નક્ષત્રો છે, સમાજ કલ્યાણ માટે આપણે કામ કરતા હોઈએ તો ગ્રહો નક્ષત્રો આપણા ફેવરમાં રહે. નકર પછી આપણે નાનામાં નાનો પોલીસવાળો હોય તે પણ આપણે રોકી શકે. આવું બધું હોય છે. પણ પ્રારબ્ધ ભોગવવા માટે તો ભક્તિ યોગ જરૂરી જ છે. ભક્તિ કરવી બહુ જરૂરી છે. એ ટાઈમસર નિયત સમય કરવી જ જોઈએ, એમાં જરાય ચૂક ચાલશે નહીં. ને જો એમાં ચૂક આવી તો એનું ફળ તરત જ આવશે, સમજી લેવાનું, સારું અગર ખરાબ. આજ પૂરતું આટલું. જય શ્રી રામ. હું VIJAY PATEL. ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો તમે સારા વિચારોને.